નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ Adesh News. હું છું નેહા સતવારા. જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ.
સિદ્ધપુર તાલુકાના સેહા ગામમાં દહેજ માંગી દીકરી ઉપર અત્યાચાર. દહેજની માંગ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી મારઝૂડ કરી. છેલ્લા 2 વર્ષથી દીકરી રીબાય છે. એમના મમ્મી પપ્પાને કોઈ પ્રશ્ન કરી શકતી નથી. કેટલા વર્ષોથી થાય છે આ?
સાહેબ, ઓના લગ્ન કર્યા તો 2014માં શેષા ગુકારો સમૂહ લગ્ન છે ને તાણે, બરાબર. પણ એ જયું એટલે એની જેઠાણીનો ત્રાસ હતો, બધા ભેગા રહેતા હતા. તેને જેઠાણી વારંવાર કહેતી હતી કે ઘર કરવું, ઘર કરવું, પૈસા. એટલે આ છોડી મને કહેતી ના. મારા કોઈ મોટલમાં નોકરી કરતો એટલે આપણે તો કોઈ એટલો પગાર હશે નહીં કે મને આની પેલે પેલે કીધું ના. પછી છેવટે એની બીમાર પડી, એક ન્યુમોનિયા થઈ ગઈ, બીમાર પડી તે દવાખાનાનું કીધું, 3 દાડા દવાખાના, પણ દવાખાના ના લઈ જાય. તો વનરાજ સાહેબને દવાખાના છે, દવાખાના જઈને રોટલી આવીને રોટલી બનાવી દીધી, જેઠોણી આવીને તવી પડી નાખી અને ખાવા પૂરતું આલી ને કોમ કરાય કરાય કરીને અસુરીને બરબાદ જિંદગી કરી નાખી. તો છેવટે કે આ નવું ઘર બનાવું છું તે હાલ એક ગાડી ઈટો આલી અમે, બરાબર, 25,000 રૂપિયા આલ્યા. તો છતાં શું કે 2 લાખ રૂપિયા આલે તો આ ઘરમાં રહેવા દઉં, બરાબર. આ સોડી પીલે પીલે છેવટે કંટાળી મને વાત નથી કરતી પોતાના બાપાને. એટલે મેં કીધું કે તારે શું તકલીફ છે? એટલે મને કે આવી પપ્પા આવી તકલીફ છે, પણ આપણા ઘેર પૈસા નહીં. કે મારે કે તારે મારી જેઠાણી મને એમ કહે છે કે 2 લાખ રૂપિયા લાવી તો આ ઘરમાં રહેવા દઉં, કે નહીં. અને એની જેઠાણી રહી એટલે એ કરણની ભાભી, આ દિયોર ભોજે બે જણા જે કી એ થાય ઘરની અંદર. એનો સાસુનો ત્રાસ નતો, એના જેઠનો ત્રાસ નતો, ત્રાસ એની જેઠાણીનો અને એના ઘરવાળાનો જ હતો. એની ઘરવાળાની વસે ભાડે એમ કે તું 2 લાખ રૂપિયા લાય, બરાબર, તો આ તો ઘરમાં રહેવાનું, નકર રહેવા દે. તું તારા હેહા ગમો જાણે તું મરી જાય તાણે હું આવ્યા મારવા જ બેઠી હતી. અને એવો માતાજીનો હોય લીધો, આજની હેહાનું પાણી પીતી નહીં રહી.
તમે કોઈ ફરિયાદ, કમ્પ્લેન?
ના, અમે કીધું સમાજના માણસો મોકલેલા, અમારા ગામના અને આગેવાનો બધા મોકલેલા, તો કોઈ જવાબ મળતો નહીં. પછી છેવટે કંટાળીને આ વાત હોભળી, મેં કીધું છોડીને આટલો બધો ત્રાસ છે, તો 2 વર્ષથી હું મકતુબા હોસ્પિટલમાં દવા કરાવું છું, મારા હાલ કે બિલ છે સાહેબ. અને જે વખત લગ્ન કરે એ વખતના 2013ના ફોટા જો ને અત્યારે હાલ સાહેબ 10 કિલો વજન રહ્યો નહીં. છેલ્લી ઘડી, અંતિમ ઘડી આ કહેવા મળી તો આજ સુધી સમાચાર લેવા આવ્યા નહીં. અને ઉપરથી સમાચાર લે ચેવા મોકલે છોડીને ખબર છે વઠે વઠે કે હું તો બીજે વહુ લાવી દઉં, બરાબર છે, બીજેથી વહુ લાવી દઉં.
ધમકી આપી.
ધમકી આલે કે તમે મેકતા નહીં. એટલે ગામના આગેવાનો, મારા ગામના આજુબાજુ ગામને પૂછી જો હો મળશે એમ કે છે, હજી કદી મેં એ ઠાકોરના ભાડે તેડવા આવ્યા નહીં, તમે મોકલીએ કેવી રીતના?
શું એમના કોઈ સગાવાલા કે એમના ઘરના પપ્પા કે કોઈ જવાબ આપતા જ નથી?
કોઈ જવાબ આપતા નહીં. અને એમના જે ભા છે ને, આ જે કરણના ભા થાય, એમના બાપાના ફાધર ગોપાળજી, અરે ગોપાળજી છે ને, ગોપાળજી મોરવાઈ તરીકે હતા, રાષ્ટ્ર ઠાકોર સેનાના આગેવાની ધરાવે. પણ તો કે મારું કેવું માનતા નહીં મારા ભત્રીજો, તો આગેવાની છે નહીં સાહેબ. મેં કીધું, બે વખત કીધું એમને, તો પણ એ વાપરતા નહીં, બરાબર છે ને. હાલે હાલે મેં કીધું કે તમારે તો તેડવા હાલ લઈ જાઓ સાહેબ. હું તો અત્યારે જ કીધું, જેટલી વખત કોઈ એમ કહે કે કદી તેડવા આવે, હું અત્યારે મૂકવા તૈયાર છું, પણ દવા દારૂ તો કરાવવું પડે ને. ખાવા માટે રોટી બનાવી તે તવી બધા રોટી ગેસ બંધ કરી દીધો હતો, બરાબર. આટલો ત્રાસ છે, છોડી ના છૂટકે મને ફરિયાદ કરી.
કેટલા વર્ષોથી ના ત્રાસ છે?
લગભગ 2014માં લગ્ન કરી એના પછી તો લગભગ આ 2 વર્ષથી ત્રાસ આવવા મળી વધારે પડતી હતો, પણ એને તો એની ભાભીના કહેવાથી તો વર્ષોથી ચાલતો જ હતો. લગ્ન કર્યા ને ત્યારથી જ મને લઈ જઈને કોમ કરાવ, નોકરાણી તરીકે કોમ કરાય, સોણ ભરાયો, તોરણ ચાર પૂરો કરાયો અને હાલ સુધી એકણ જાય એની જેઠોણી કે ઓની જેઠોણી કે એટલે એની ભાભી, કરણની ભાભી એ કે એ જ કરે. બરાબર, પૈસે ટકે બધી દાગીના વેચી માર્યા સાહેબ. જો, અને એક વખતે આ બાબલી બીબલી કે મારો દોરો હતો અને કોબીઓ અને ટૂંપીઓ હતો, તે મેં કીધું પપ્પા મારે ઘર થાય છે તો આલુ, મેં કીધું આપી દે. એક વાળનો એક દોરો પણ ધાગો રાખ્યો નહીં હાલની અંદર. અને ઉપરથી ત્રાસ આપે.
તમે કોઈ પોલીસ ફરિયાદ કરી છે?
સાહેબ, હવે કંટાળીને હું 8 તારીખે પોલીસ ફરિયાદ કમ્પ્લેન કરી સાહેબ, અને કેસ કર્યો તો સાહેબને નિવેદન લઈ અને મેં પોલીસ એફઆર ફડાવી છે, બરાબર.
પોલીસે કાર્યવાહી કરી છે?
હા સાહેબ, કરી છે, પોલીસની કાર્યવાહી કરી છે. હવે 8 તારીખે કીધું સાહેબ કે હું 2 દિવસમાં પકડીને લાવ્યો.
આ બેબલીના કેટલા વર્ષથી ત્રાસ ગુજાર્યો? 2 વર્ષથી ત્રાસ તમારો?
હા, 2-3 વર્ષથી તો કમ્પ્લીટ ગુજાર્યો સાહેબ. એટલે હું તો એ કહું છું કે તમે મીડિયાવાળા અને પોલીસ સ્ટેશનમાં કહું છું કે સાહેબ મારી બેબલીનો કોઈ બી જવાબ મને આલો નહીં. એ તેડવા આવે તો હું હાલ જ મૂકવા આપું છું. મેં કીધું ગામના આગેવાનો સાથે સમાચાર મોકલાયા તોય પણ તેડવાનું નામ લેતા નહીં, ઉપરથી ધમકી મારતા બીજું બૈરું લાવવું છે, મારતો આમ છે. પણ એની જેઠોણી રહી ને નીતાબેન અર્જુનજી, એનો જ મેન ત્રાસ અને ઘરવાળાનો. અને પાછું જમીન છે, એમને બોર છે, બરાબર, મિલકત છે, છતાંય આવું ખાવા પીવામાં તકલીફ આલી આલી ત્રાસ આલી ના છૂટકે મરવાની ઘાતે આ બેબલીને આ મારે કહેવું પડ્યું, પોલીસના શરણે થવું પડ્યું મારે.
બેટા, જે આ ઘટના બની છે એ શેના વિશે બની હતી ને શું તારી સાથે તારા સસરા સાસુએ અને એમને કોઈ અત્યાચાર કર્યો છે કે શું કર્યું છે તારી સાથે?
કામ કરે કરે એ કરે.
શું તારી સાથે?
પૈસા માંગા અને દાગીના કે તારા બાપને એકને
કેટલા પૈસા?
2 લાખ.
કેટલી દહેજની માંગ કેટલી કરી હતી એમને?
દોરો.
2 લાખ રૂપિયા માંગ્યા હતા ને.
2 લાખ રૂપિયા માંગ્યા, દોરો અને કોબીઓ અને લેટી હોનાની.
બધું વેચી કાઢ્યું.
તારી સાથે બીજું કંઈ તને મારઝૂડ કે એવું કંઈ કરેલું?
ઓવર.
મારતા.
એમ જેઠવાણી કહેવાય.
મારી.
જેઠવાણી કહેવાય.
કોણ તને કોણ મારતું હતું?
મારા જેઠવાણી કહેવાતી મગર.
ઘરવાળાને. ના, કેટલા સમયથી ના ચાલી રહ્યું છે?
2 વર્ષ.
2 વર્ષથી.
જાય તો ત્રાસ આપી દો.
એમાં તારા કોઈ મમ્મી પપ્પાનું કોઈ સાંભળતા નતા?
ના.
આમાં કોણ કોણ છે તારા સાથે?
હું કહેતી ના, હવે કીધું ચાલ.
કેમ નથી કહેતી તું?
ના કહેતી.
ઘર થાય એટલા માટે.
આમાં તારા ઘરવાળા છે, શું નામ છે એમનું?
કરણ.
ને બીજું કોણ? તારા જેઠાણી હતા. દહેજનો મામલો છે તમારા, દહેજ માંગતા હતા.